દસ તારીખે અમે સાહેબને આપ્યું, તમને બી આપ્યું હતું.
હમ
અલ્ટિમેટ અમે વિચાર્યું બે દિવસ હજી અમને આપો.
હમ
ફરી પાછા બે દિવસથી વર્કઆઉટ ફરી બંધ કરાયા. કયા વર્કઆઉટ? જે સમતલ સમતલની ફાઇલો અમારી આપેલી છે, કેટલ શેડની ફાઇલો આપેલી છે, એનું શું?
હમ હમ
એનું શું?
જમીન સમતલના વર્કઆઉટ બંધ કરાયું છે.
વર્કઆઉટ એ બંધ કરાયા છે, વહીવટી ઉપરથી નથી આપવાની, એવું મેં જાણ્યું છે.
હમ વહીવટીનો વિષય જે ખરો ને એ જિલ્લા કક્ષાનો છે, તમને ખબર છે.
એક મિનિટ વાત સાંભળો. હું હું તમને એક જ વસ્તુ કહી રહ્યો છું કે હું પણ સમજુ છું કે તાલુકા વિકાસ અધિકારીના પાવર્સ ક્યાં સુધી હોય, હું મૂર્ખ નથી, પણ તમને અમારે કહેવાનો મતલબ એવો છે કે તાલુકા પંચાયત કચેરીના જવાબદાર અધિકારી તમે છો, એટલે અમારે અહીં જ બેહવું પડે.
હમ હમ ઓકે.
હવે બે દિવસ વર્કઆઉટ પડ્યા તો બીજા દિવસે શું થયું? વર્કઆઉટ પાછા બંધ કરાયા. અને બીજું કે હવે તમે સમતલની ફાઇલો નથી કરવાની. સાહેબ, સમતલની ફાઇલ તમે કર્મચારી છો, તમને પૈસા નહીં થાય.
હમ હમ
અમે એક નાગરિક છે, અમારા માણસોને ખબર છે કે તલાટી પાસે જાય સિક્કો મારવા જાય તો સાહેબ પાંચસો ની પત્તી આલવી પડે છે. ઉપર જેમ જેમ ઉપર જઈએ તેનો પૈસા આપવા પડે છે. એક ફાઇલ અમને પચીસો ત્રણ હજારથી નીચે ફાઇલ પડતી નથી. ભાઈ, તમને ખબર છે પૈસા થાય ને આપણે ફાઇલ કરવાના?
બધા જ લે. ફાઇલ કરવાના ફાઇલ.
ખોટી વાત તો નથી મારી વાત. એક મિનિટ વાત સાંભળો, મારી વાત સાંભળો, તમને વાત કરું છું.
ઓકે.
તમને મેં રૂબરૂ ઓછામાં ઓછી દસ વખત રજૂઆત મેં મૌખિક બી કરી છે, સાહેબ આ કરો આ કરો.
હમ હમ
અમે બે હજાર વીસથી વંચિત છીએ.
હમ
હવે હમણાં જે કામો મંજૂર થયેલા હતા એ કામોને બી તમે સીસી વરાઈ દીધી.
હમ
હવે અત્યારે લાભાર્થીઓ ક્યાં જાય? જે લોકોની સો દિવસની રોજી બાકી છે એ લોકો ક્યાં મજૂરી કરવા જાય? અમે અહીંયા આવીને મજૂરી કરીએ અમે. તો તમે એક કામ કરો કે જે લોકોની સો દિવસની મજૂરી બાકી છે એમના ખાતામાં પેમેન્ટ નાખી દો ને તમે દરરોજ.
તમારું એમ કહેવું છે, એ તો નિયમ અનુસાર જે કરવાનું છે તો કરવું જ પડે ને.
એટલે અમે કામ નથી, કામ નથી એટલે અમારે મજૂરી નથી મળતી.
હા,
તમે અહીંથી સ્ટોપ કરો છો, એક બાજુ કુવામાં ઉતારો છો, બીજી બાજુ દોરડું કાપી લો છો. પ્રશાસન તમે તમારી મનમાની કરી શકતા નથી સાહેબ.
હું તમને શું કહું છું, આપણો વર્કઆઉટ.
અરે સાહેબ, હમણાં સા મને ફાઇલના વર્કઆઉટ પડાવ્યા તે
હમ હા, લઈ લો.
એટલે સાહેબ આપ સાહેબને મારી રજૂઆત એટલી જ છે.
મને શું કહે કે આ ફાઇલે દસ દો ને બીજી પણ આપો.
હા,
આજે અમે એક જમીન સમતલના વર્કઆઉટ નહીં, અમારે વહીવટી જોઈએ.
જમીન ક્ષમતાના વર્કઆઉટ બાબતે
વહીવટી જોઈએ સર.
વહીવટી સમતલ વર્કઆઉટ તમે ઘણી વખત પડાવીએ, એકત્રીસ તારીખ થશે ને બધા વર્કઆઉટ ઉડી જશે સાહેબ.
છ મહિના સુધી વર્કઆઉટ નતા પડ્યા, હવે પડ્યા
જો અમે
અમે અમે અમે જો અમે છ મહિનાથી આપેલી ફાઇલો છે.
હતા.
હું શું કહું છું, મારું એ કહેવું છે કે જમીન ક્ષમતાના, કેટલ શેડના, જે કોઈ પણ મનરેગાના કામો છે એના વર્કઆઉટ નિયમ અનુસાર પાડીને અમે જિલ્લા કક્ષાએ એના મોકલવાના થાય, મોકલી નાખવાના છે ને પછી.
હા બોલો. હમ તમે તમારા તમારા લોગિનની અંદર બી મારા પંદર દિવસથી પડલા છે, તમે લોગિનથી મોકલી છો ના મોકલ્યું મને ખબર છે.
હા, તો હું જોઈ લઈશ પછી મોકલીશ.
હા, બીજા લોકોનો વર્કઆઉટ પડતે પતી જાય. એક મિનિટ
વહીવટીમાં જતા રહ્યા સર.
ના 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 ના, કોઈના જે વહીવટીઓને મોકલ્યા.
ભાઈ, બીજા નથી બોલો, બીજા નથી બોલો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
એક એક મિનિટ, જે રજૂઆત હોય બે સાહેબ અંદર બે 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 માણસ તમને
બીજી વસ્તુ તમને કહું છું કે આપ સાહેબ ના સાહેબ સાહેબ આવી
ચલો, બે માણસ
મજા આવે.
ના વાત સાંભળો સાહેબ,
સુધી રજૂઆત કરો. ચલો,
જે જે તમારે ચાર કે પાંચ આવે
સાહેબ એક મિનિટ,
સુભાષભાઈ
જે
એક જ એક મિનિટ સાહેબ, હું તમને બીજી વસ્તુ એક હજી એક મુદ્દો બાકી લીધો છે.
સાંભળી તો ખરી સુભાષભાઈ. ચલો, આપણે ત્યાં ઓફિસમાં બેસીએ. હા,
એસબીએમ ની અંદર તમે ફતેપુરા તાલુકામાં ભલે તમે મહિનાથી નોકરી કરો છો, પણ તમે એક કર્મચારી છો, તો તાલુકાની અંદર અંદાજે ગામડા તો હોય જ કે સાહેબ.
હમ હમ હા,
તમે એસબીએમ ની ગ્રાન્ટ કેટલા ગામડાને આપી? કેટલા ગામડાને આપી?
જેટલા જેટલા ગામોના બિલો રજૂ થયા છે,
મને ખબર છે. છ ખોટી વાત સાહેબ, છન્નો ગામડાથી બિલ કાઢી આપું હું તમને.
હા, તો બિલો જેટલા રજૂ થયા છે મારી જોડે એટલાના તમામના પેમેન્ટ થયા છે.
અને એની પણ મેં વાત જાણી છે કે પંદર ટકા લેખે તમે લીધા છે પૈસા અને મંજૂર કર્યા છે, એની બી તપાસ મારે જોઈશે.
એ વસ્તુ ખોટી છે.
છ ગામને છ ગામમાં જ
હાલો.
હા, તો તમે એ બાબતે કહેજો.
ગ્રાન્ટ આપે.